હવે જોઈએ સમાચાર વિગતવાર. તો સમાચારમાં વાત વિનાશકારી વરસાદની. પોરબંદરના બરડા પંથકના ખેડૂતો કમોસમી વરસાદથી પાયમાલ થઈ ગયા છે. હજારો વીઘા જમીનમાં થયેલા મગફળી પાક પાણીમાં તણાઈ જતા ચિંતા વધી ગઈ છે. બરડા પંથકના ખાંભોદર, બગવદર, કિંદરખેડા સહિતના તમામ ગામોના ખેડૂતો ખેતરો પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે. કેટલાક ખેતરોમાંથી પાણીના ધોધ વહી રહ્યા છે. કેટલાક ખેતરોમાં રાખેલા પાથરા પાણીમાં તણાઈ ગયા છે. ખેડૂત આગેવાનોએ રોષ ઠાલવતા જણાવ્યું કે સરકાર વીઘા દીઠ વીસ હજારની સહાય કરે તો વર્ષ માંડ નીકળી શકે છે. હાલ તો પશુના ચારા માટે પણ મુશ્કેલીરૂપ સ્થિતિ સર્જાય છે.
ખેડૂતોને સો એ સો ટકા નુકસાની છે અને ખેડૂતોએ પંદર હજાર રૂપિયાનો તો મગફળી પકવવાનો ખર્ચ લાગે છે અને માથેથી જે ભેગી કરવી અને એની મજૂરી આપી પર વીઘે અઢી હજાર જેવો ખર્ચ કર્યો એ પણ સંપૂર્ણ નાશ થયો છે.
યાર, આને સેકન્ડે સેકન્ડે આમ કરવું પડે.
પર વીઘે ખેડૂતોને નુકસાન સત્તરથી અઢાર હજાર રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. અને બીજું, સરકાર નવા નવા ગતકડા કાઢે છે, ઓફલાઈન ઓનલાઈન સર્વે. હવે કઈ સરકારને વિનંતી કરવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે આ તમારા ગતકડા બંધ કરો અને ખેડૂતોને તમે સહાય મળે એ રૂપે વધુ કામ કરો.
અત્યારે આ કમોસમી વરસાદ પડ્યો એને હિસાબે અમારા ઉંદરિયા ખરેખર મગફળી બધી તણાઈ ગઈ. બારથી પંદર વીઘાની મગફળી અત્યારે તણાઈ ગઈ. તો અત્યારે બરડા સાગરમાં અટાણે બધી વહી ગઈ. અટાણે મેરા અમારે મેરા કોઈ સારો ને અટાણે મગફળી ને જ રહી. અમારે હવે શું કરવું ને એ ખરેખર સરકારને કીધો કે થોડીક સહાય કરીએ, સારી એવી સહાય કરે તો અમારે વરસ કાઢ્યા જેવું થાય એવી ભગવાન મેરા સરકાર મેરા અમે અપીલ કરીએ.
વરસાદ પછી
જો ગઈકાલે વરસાદ પડ્યો એ એક ઇંચથી માંડીને પાંચ ઇંચ સુધી વરસાદ છે. અત્યારે જો આપણે લાઈવ જોઈ શકીએ કે અહીંયા કેટલું પાણી જાય છે, ખેડૂતોની કેટલી નુકસાની છે. હજી કાલ સાંજ સુધી મેં એવું હતું કે ખેડૂતની થોડી ઘણી શક્યતા હતી કે પાક બચી જાય, ઢોરનો ચારો બચી જાય, પણ આજે તો ખેડૂતને કોઈ આશા નથી કે કાંઈ બચે એવું.
નહીં, જે રીતે ખેડૂતો છે તે આમ સરેરાશ નુકસાનીની વાત કરીએ તો ખેડૂતોને કેટલી નુકસાની વીઘે દીઠ ગણીએ તો કેટલી નુકસાની હશે?
સરેરાશ તો તમે જો બિયારણનો હિસાબ કરો તો આ વર્ષે લગભગ બે હજારથી અઢી હજાર સુધી મણનું વીસ કિલોનું બિયારણનો ખર્ચો હતો, તો બે કિલો ખેડૂત બે મણ તો કિલો ખેડૂત વાવે જ છે. તો મારા અંદાજ પ્રમાણે ખેડૂતને છે ને પંદરથી વીસ હજારનો તો વીઘે ખર્ચો.